હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો બાપા સીતારામ બધાને હાજર રાખી શુભકામના આપું છું. અત્યારમાં જો સવાર થઈ ગઈ છે તો આપણા નાઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર પણ થઈ ગયા છીએ અને ઘરે બધું કામકાજ પૂરું કરીને આપણે વીઆઈ છીએ વાળીએ. અને પછી જો સૂરજદા પણ ઉગી ગયા છે અને આજે તો પવન બહુ છે એટલે બહુ ઠંડી પણ લાગે છે. તો ઘણા દિવસો પછી આજે આપણે વાડીએ આવ્યા છીએ, એટલે એક મહિનો થઈ ગયો તો આપણે લગ્નમાં હતા એટલે કાંઈ ઘણા દિવસોથી આપણે આવ્યા નતા. અને જો ઘઉં પણ પાકવા આવ્યા છે. તો હવે આપણે બળદને અંદર ને અંદર ટાઢના બાંધ્યા રાખીએ, અંદર ને અંદર ઠંડી લાગે નહીં, બહાર ફેરવાશે. મારી બેન કે ફેરવી નાખો તો ફેરવી નાખવી. અને અત્યારે ઠંડી પણ બહુ છે અને પવન પણ અત્યારે બહુ આવે છે એટલે બહુ ઠંડી લાગે. તો આપણે હમણાં કાંઈક કપાને એવું વીણવાનું સારું કરવાનું થાય એટલે હમણાં કપા વીણવા જવા દઈશું. તો પહેલાં તો આપણે બધે સરસ મજાનું વાળી નાખવી. અને ઘણા દિવસો પછી આપણે આવ્યા હતા એટલે કાતરાને એવું પણ આવવા મળ્યું છે. આમ લીલામાં લીલું કંઈ દેખાતા નથી. અને જો બોરડીમાં બોર પણ આવી ગયા છે, કાસા હતા ત્યારે જો બધા પાકી ગયા છે. તો આપણે બળદને ફેરવી નાખ્યા. તો આપણે સરસ મજાનું વાળી નાખવી. અને પછી બધે કાતરા પણ આવી ગયા છે. સરસ મજાની ડુંગળી આપણે સોંપી હતી તો આવડી આવડી લીલી થઈ ગઈ છે. અને જો આપણે ઠેલી લઈ લીધી છે હાથમાં, તો આપણે જાવી છીએ. અને આ બધી સોળે ને એવું છે અને સરસ મજાની સોળી પણ આવી ગઈ છે જો. અને આ પાસે દૂધીનો વેલો છે તો દૂધી પણ આવે છે. ક્યારેક ક્યારેક એક એક આવે એટલે આપણે અઠવાડિયામાં એકવાર આવે એટલે દૂધીનું શાક બની જાય. અને આ આપણે મેથીમાં જો શીંગું પણ આવી ગઈ છે તો મેથી હવે પાકવામાં છે. અને ઘઉં તો એલ જો સકલા ખાઈ જશે. અહીં વાળ પડખે હોય એટલે સકલા ઉડીને સીધા અહીંયા ઘઉંમાં બેસીને અડધા ખાઈ જશે. અને હવે શીણા પણ આપણે શેકીને ખાવા મળ્યા છીએ કે અદુના તો શીણા પણ આવી ગયા છે. હવે શું કાંઈ એટલી વાર છે, એકવાર જે પાવાનું છે મારા પાસે પાઈ દેવી એટલે બધા ઘણા ખરા શીણા કાસા હોય એ બધા પાકી જાય. એ તો લીલું લીલું છે, ક્યાંક ક્યાંક વચ્ચે વચ્ચે ગુંડા છે એટલે આમ પીળા પડતા જાય, પછી આપણે એને વાઢવાનું થાય. અત્યારે તો જે વાઢવાનું નથી, પહેલાં તો આપણે કપા વીણવાનો છે. એક મહિનાથી એમ કહેવાય કે આપણે કપા વીણ્યો નહોતો, તો ઘણો ખરો કેવડો મોટો એટલે કેટલો બધો દવડી ગયો છે. અને આ રીંગણા છે, જો સરસ મજાના રીંગણા પણ આવી ગયા છે. એક રીંગણી છે, બે રીંગણા આવ્યા છે ભરથા થાય એવા.
તો હાલ તમે જોવો છો કે કપા બહુ તવડી ગયો છે અને જે ઝીંડવા પણ ઘણા ખરા છે. અને આપણે મરચીના કેરા મરચી પણ હવે પાકવા મળે છે, તો લાલ મરચાં ઉતારવાના થાય. પહેલાં તો આપણે કપા વીણવાનો છે, તો કપા વીણવા મળવી. મારા મમ્મીની હમણે ઘરેથી વી આવશે એટલે બધા ઘરે વીણવા મળી. ત્યાં સુધી હું જેટલો વીણાય એટલો વીણવા મળું. આપણે બધા જો કપા વીણતા હતા તો બધા ઓલા શેરે થાય લઈ જઈને આપણે અહીંયા પહોંચ્યા છીએ. તો આપણે અહીંયા સુધી પહોંચ્યા છીએ. તો હવે આપણે અત્યારે દસ વાગે જેવો ટાઈમ થઈ ગયો છે, તો આપણે ચા પીવા જવાનું છે. તો વાડીએ ઘડે જાવી, નાસ્તો ને એવું કરી લેવી. તો આજ ચાર જણ આપણે કપા વીણાય, તો હજી બે આપણે અહીંયા પહોંચ્યા છે. હજી આપણે નીલગીરી લઈને વળા મળશે કે ના કાંઈ પહોંચ્યા સવી નહીં. તો હવે આપણે જો બધાને જે ઠેલીઓ કાંઈ એટલી બધી ભરાણી થાય એટલી એટલી ભરાણી છે, પોણી ભરાણી છે, બધા અહીંયા પડી છે, તો અહીંયા રહેવા દઈએ. તો હવે આપણે મારી મમ્મી ગયા છે ચા બનાવવા. તો આ બધા જો કપા વીણવા આવ્યા છે. મારી બેન ને બધા જો બે સા વીણા છે. તો એમ બે સા વીણા તો એમ લાગે કે ઘણું ખરું વીણી નાખ્યું અને એટલો બધો કપા પણ તવડી ગયો છે. તો આપણે થોડાક શેણા ખેતા જઈએ અને શેણા શેકીને ખાઈશું. તો હવે નાસ્તો કરીને પછી પાછો કપા વીણવાનું થશે. તો હમણાં નાસ્તોને એવું કરી લઈએ અને પછી કપા વીણવા મળશું. જો સા બની ગયો છે તો આપણે સા પી લેવી અને આ બધું જો નાસ્તો છે, ગાંઠિયા અને સા છે, તો આપણે નાસ્તો કરી લેવી અને પછી કપા વીણવા જવા દઈશું. બધું શેણામાં પાણી વાળે છે અને આપણે કપા વીણવાનો છે, તો કપા વીણવા જવા દઈએ. નાસ્તો કરી લીધો છે. તો શેણામાં હવે એક પાણી કાઢવાનું છે એટલે આપણે પાણી પાઈ દેવી. અને પછી પાવાનું ચાલુ કરી દીધું, ઘણું ખરું પાઈ નાખ્યું છે. અને પછી પાણી વાળે છે અને આપણે કપા વીણવાનું છે, તો કપા વીણવા મળવી. તો સરસ મજાનું ધોરિયામાં પાણી આવે છે. તો હવે આપણે કપા વીણવા મળવી. તો આપણે જો વાડીથી ઘરે આવી આવ્યા છીએ, તો સાડા બાર જેવો ટાઈમ થઈ ગયો છે, તો આપણે જમવાનું છે. તો બધા જમવા બેસી ગયા છે. આપણે તો પહેલાં જમી લીધું છે અને ઠામડાને એવું પણ હમણાં ઉટકવાનું છે, તો વાસણને એવું આપણે સરસ મજાનું ઉટકી નાખશું. તો પછી આપણે ઘડીક આરામ કરવાનો, અઢી વાગ્યા લઈને ત્રણ વાગ્યા લઈને ત્રણ વાગ્યા પછી ચા બને એટલે ચા પીને પછી પાછું આપણે વાડીએ જવા દેવાનું. અત્યારે તો પહેલાં જમી લેવી અને પછી વાસણને ઉટકી નાખવી અને પછી ઢોરમાં નીર નાખવાનો ટાઈમ થાય તો ઘડીક આપણે આરામ કરી લઈને પછી નીરને એવું નાખી દઈશું. પછી પાછા આપણે કપા વીણવા જવાનું થશે તો વાડીએ કપા વીણવા પણ જવા દઈશું. તો આપણે વાડીએ વી આવી છીએ, તો હવે આપણે કપા વીણવાનો છે, તો વીણવા મળવી એટલે જલ્દી જલ્દી વીણાઈ જાય. અમારી બેન ચાલ પર વી જશે. અત્યારે જે સાડા ત્રણ જેવો ટાઈમ થયો છે એટલે વધારે વાગી ગયા છે, તો આપણે સાડા ત્રણ તડકો લાગે ને એટલે સાડા ત્રણ આપણે કપા વીણવા આવ્યા છીએ. હમણાં ઘરે કપા વીણશું તો સાંજ પણ થઈ જશે. તો જલ્દી જલ્દી કપા વીણવા મળવી. તો બધા જાલ પર કપા વીણે છે.
મારા પપ્પાની જો બધા કપા વીણે છે અને આપણે પાણીની ગાગર શેઠ પડે છે એટલે બધા પાણી પીવું છે, તો આપણે ગાગર લઈને હમણાં વી આવીશું એટલે બધા પાણી પી લઈશું. અને જો એટલા કપાનો ખાલી પાંચ સા વીણા છે તો એમ થાય કે કપા ઘણો ખરો વીણો એવું લાગે છે. અને એલ બાજુ બહુ તોડી ગયો છે, તો આજ શરૂઆત કરી છે કપા વીણવાની. તો ક્યારે કપા વીણા ગયા એનું કંઈ નક્કી ન હોય, જે તો એવું લાગે કે મહિનામાં કપા વીણા જાય, એક મહિનો તો ન થાય તો પંદર વીસ જમણ થાય. તો આપણે એટલો કપાસ એ બધો વીણી નાખવાનો છે. તો અત્યારે આપણે લગ્નમાંથી માંડ માંડ નવરા થાય, લગ્ન પૂરા થઈ જાય એટલે પછી તો આપણે નવરા હોય તો ક્યાંક ક્યાંક આપણે હગામાં લગ્ન હોય મારા પપ્પાની અને મારા મમ્મી જાય. તો અત્યારે આપણે કપા વીણવી છીએ, તો બધાને તરસ લાગે છે, તો આપણે અહીંયા શેઠે ગાગર પડી છે તો લઈને જઈએ અને પછી કપા વીણવા મળવી, તો જલ્દી જલ્દી કપા વીણાઈ જાય. જો છ વાગ્યા જેવો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે ઘરે જવાનું છે. તો બધા ચાલ પાલવા મળે છે એટલે આપણે ઢોરમાં દોવાનો એટલે મોડું થાય નહીં, એટલે અત્યારમાં વ્યા જઈશું. તો એટલો કપા આપણે વીણાણો. તો આ બધા જો એટલે જાય સેલ પર ઠેલ્યું લઈને, તો આપણે પણ જો ઠેલી લીધી છે માથે, તો આપણે પણ જાય છે. તો થોડાક શેણાને એવું ખેવાનું છે અને થોડાક બોર પાડવાના છે, તો બોરને એવું બધું લઈ લેવી. અને આપણે પાછું ઝીંડવા તોડ્યા હતા ને એલ નાખ્યા હતા, એ બધા તવડી જશે અહીંયા. એ પણ આપણે નવરા આવશે ત્યારે વીણીશું. પહેલાં તો આપણે બધું કપા વીણી નાખવી. તો બેનોને કાલે તેડવા આવવાના છે એટલે આપણે શીણાને એવું એ કે થોડું થોડું લઈ જશે, તો શીણાને એવું બધું લઈ જશે. આપણે શીણા ખેવાના છે તો થોડોક શીણા ખેઈ લેવાનું, થોડોક બોર પણ હશે, બોરને એવું પાડી લેવી અને પછી આપણે ઘરે જવા દઈશું. કે છે મારા પાણી બધા જમવા બેસી ગયા છે, તો આપણે પણ જમવાનું છે. તો ઢોરમાં દોયા હતા એટલે થોડીક વાર લાગી ગઈ. મારી બેનની ઘરે હતી એટલે સરસ મજાની રસોઈ પણ બનાવી નાખી છે. તો હવે આપણે જમી લેવી. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. તો કમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો, પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર ન હોય વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે ફરી મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી અમારા વિડીયોમાં બન્યા રહો. Bye bye.